નમસ્કાર, Gujarat No Beli news સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું માધુરી શર્મા અને નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સૌપ્રથમવાર અમદાવાદના નિકોલ વિસ્તારમાં ચાલી રહ્યો છે ફીસ એકવેરીયમ કાર્નિવલ. અમદાવાદમાં આવેલા નિકોલ વિસ્તાર ડી માર્ટની સામે જી ગ્રીન ઇવેન્ટ એક્ઝિબિશન દ્વારા ફિશ એક્વેરિયમ કાર્નિવલમાં અલગ અલગ પ્રકારની માછલીઓ જોવા મળશે. આવા પ્રકારના શો મલેશિયા, દુબઈ, થાઈલેન્ડમાં જોવા મળે છે, પરંતુ હવે અમદાવાદમાં પણ આવા કાર્નિવલની મજા માણી શકશો અને બાળકો તથા મોટા વ્યક્તિઓ માટે રાઇડ્સ અને ફૂડ સ્ટોલ તો ખરા જ. વધુમાં અરમાન ચૌહાણ દ્વારા જાણવા મળેલું કે અમે આવા પ્રકારના અગાઉ સુરત, નવસારી, નાસિક જેવા રાજ્યોમાં કરી ચૂક્યા છીએ, ત્યારબાદ હવે અમદાવાદમાં કરવા જઈ રહ્યા છીએ.
गुड मॉर्निंग, मेरा नाम अरमान चौहान है। मेरी कंपनी का नाम जी ग्रीन इवेंट एंड एग्जीबिशन है। हम शहर अहमदाबाद में first time India biggest carnival लेके आए हैं और उसके अंदर थीम रहेगा अंडर वाटर टनल एक्वेरियम, जहाँ पे आपको बहुत सारी ढेर सारी मछलियाँ देखने को मिलेगी और जो बाहर से मंगवाई है, जैसे कि दुबई हो गया, मलेशिया हो गया, थाईलैंड हो गया, ऑस्ट्रेलिया हो गया, साउथ अफ्रीका हो गया, वहाँ से अलग अलग तरीके की मच्छियाँ है और अंडर वाटर टनल एक्वेरियम है। मैं ऐसा बताना चाहूँगा कि ये जो है ये सिर्फ मेला नहीं है, एक प्रीमियम लेवल का कार्निवल है। आपने जो अभी तक देखा होगा वो सिर्फ मेला ही है कि आप लोग गए, थोड़ा बहुत शॉपिंग किया या एक दो राइड्स में बैठे, चकदौड़ में बैठे, लेकिन ये एक प्रीमियम तरह का कार्निवल है जहाँ पे आप एंट्री लोगे तो सबसे पहले तो थीम देखने को मिलेगा। મારું નામ અરમાન ચૌહાણ છે. મારી કંપનીનું નામ જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન છે. એકચ્યુઅલી અમે જે આપણે ઓનલાઈન જોઈએ છે ગૂગલ પર યા ઇન્સ્ટાગ્રામ પર કે મલેશિયા, દુબઈ, થાઈલેન્ડ, ત્યાં આ જાતના કોન્સેપ્ટ ચાલે છે અને ઘણા બધા ફેમસ પણ છે અને પબ્લિકને મજા પણ આવે છે. તો એક દિવસ અમારે વિચાર આવ્યો કે આ જ વસ્તુ આપણે ઇન્ડિયામાં પણ લઈને આવી રહ્યા છે તો લાવી શકીએ છીએ. તો એના માટે આ એક કોન્સેપ્ટ આપણે તૈયાર કર્યો પછી અને હમણાં એકદમ સક્સેસફુલ છે. અને આ કોન્સેપ્ટ જે છે એ છેલ્લા એક વર્ષથી આ અમે બનાવ્યો છે અને સ્ટાર્ટિંગમાં આપણે સુરત, પછી નવસારી, નાસિક, અજમેર અને છેલ્લે આપણે હમણાં અમદાવાદમાં આવ્યા છે અને અમદાવાદમાં આ ફર્સ્ટ ટાઈમ છે અંડર વોટર ટનલ એક્વેરિયમનો. જેમ કે મેં તમને જણાવ્યું, આપણે 4થી 5 વખત અલગ અલગ કોન્સેપ્ટ આ અલગ અલગ સિટીમાં કરી રહેલા છે. જેમ કે ગુજરાતમાં આપણે સુરત છે, પછી નવસારી છે, પછી આપણે રાજસ્થાનમાં જોઈએ તો અજમેર સિટી છે અને મહારાષ્ટ્રમાં નાસિક છે અને આપણું આ સેન્ટર અમદાવાદમાં આવ્યું છે અને આ ફર્સ્ટ ટાઈમ છે. મેમ, ઘણી બધી જાતની ફિશ છે અને વિદેશથી મંગાવેલી છે, જેમ કે એરોપાના છે, પછી ગોલી છે, પછી કોઈ ફિશ છે અને અલગ અલગ કન્ટ્રી જેમ કે ઓસ્ટ્રેલિયા, સાઉથ આફ્રિકા, થાઈલેન્ડ, મલેશિયા અને આપણે ત્યાં 5000થી વધારે ફિશ છે. અહીંયા એન્ટ્રી ફીસ આપણો 100 રૂપીસ છે. 100 રૂપીસમાં આપણે તમે આખો મેળો ફરી શકો છો, અંડર વોટર ટનલની એક્વેરિયમની મજા લઈ શકો છો અને પછી એના પછી આપણે મેળામાં એન્ટ્રી લઈ શકો છો એ જ એક જ એન્ટ્રી ટિકિટમાં. ટાઈમ સાંજે 4થી 11 વાગ્યાનો છે. આપણો આ મેળો સ્ટાર્ટ થઈ ગયો છે આપણે નિકોલમાં ડીમાર્ટ પાસે અને આપણો આ મેળો છે 20 જૂન સુધીનો. અમદાવાદની પબ્લિકને મારે એ જ મેસેજ આપવાનો છે કે આ જે અમારો કોન્સેપ્ટ છે એકદમ યુનિક છે અને અમે જેટલી બી સિટીમાં કર્યો છે એકદમ બમ્પર, એકદમ સક્સેસફુલ થયો છે. તો અમદાવાદની પબ્લિકને મારી એટલી રિક્વેસ્ટ છે કે તમે પણ આવો, તમારા છોકરાને કંઈ નવું જોવા મળશે. હમણાં સુધી જે પણ મેળા થતા હશે કે આ તમે જોયા હશે યા તમારા છોકરાને બતાવેલા હશે, એ એકદમ નોર્મલ મેળા હશે, જેમ કે ચકડોળ હશે કે પછી શોપિંગ કરી લીધું. પણ આ એક અલગ જાતનો પ્રીમિયમ લેવલનો કાર્નિવલ તમે કહી શકો છો, મેળો નહીં કહી શકો પણ કાર્નિવલ કહી શકો, જેમાં તમે તો સ્ટાર્ટિંગમાં એન્ટ્રી લઈને ખાલી 100 રૂપીઝમાં તમે આખી થીમની મજા માણી શકો છો, અલગ અલગ જાતની થીમ જોઈ શકો છો, અંડર વોટર ટનલની મજા માણી શકો છો. અને આજે જે છોકરાઓને, યંગસ્ટર અને બધાને ક્રેઝ છે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, ઇન્સ્ટા પર રીલ્સ બનાવવા માટે, તો એના માટે એકદમ બેસ્ટ જગ્યા છે. તમે આવો, તમે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરો, એક જાતની મેમરીઝ થઈ જશે, તમારી લાઈફ ટાઈમ તમને યાદ રહી જશે. આપણું જે આખું આ થીમ છે એના માટે આખી એક એજન્સી રોકી છે, જે લોકો સ્પેશિયલી ફિશનું કામકાજ કરે છે. એટલે ફિશનું ધ્યાન રાખવાનું બી એક અઘરી વસ્તુ છે, જેમ કે એને ટાઈમ ટુ ટાઈમ ખાવાનું આપવાનું, એનું પાણીનું ટેમ્પરેચર ચેક કરવાનું હોય, પછી ટીડીએસ ચેક કરવાનું, તો એના માટે આખી એજન્સી રાખેલી હોય છે. हाँ जी मैम, सारी परमिशन हमारे पास आ चुकी है। पुलिस की परमिशन होती है, ट्रैफिक की परमिशन होती है, फिर आरोग्य या जो भी कॉरपोरेशन के डिपार्टमेंट लगते हैं, फायर वगैरह, वो सारी परमिशन हमारे लेके ही स्टार्ट किए है मैम। मैम ये तो आपको कैसे बता सकता हूँ, आप एक बार देखोगे तभी पता चलेगा। आपको मिनिमम देखने के लिए 1.5 से 2 घंटे का टाइम लगेगा यहाँ पे पूरा। मैम अभी ये पूरा स्टार्ट हो चुका है और लास्ट डेज इसकी 20 जून तक है, पूरा वैकेशन रहेगा यहाँ पे।